નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના જરોદ પોલીસ મથકનો વહીવટદારનો વચેટીયો 70,000ની લાંચ લેતા ઝડપાયો. વડોદરા જિલ્લા પોલીસ તંત્રના જરોદ પોલીસ મથકના વહીવટદાર હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ વતી રૂપિયા 70,000ની લાંચ લેતા વચેટિયા ભરત જયસ્વાલને વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાએ રંગેહાથ ઝડપી પાડ્યો હતો. જ્યારે વહીવટદાર હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ મળી ન આવતા તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે વહીવટદાર નિર્મલસિંહે તાજેતરમાં ગેસ ચોરીના ગુનામાં ઝડપાયેલા આરોપી પાસે ફરિયાદમાંથી નામ કઢાવવા માટે રૂપિયા 5 લાખની માંગણી કરી હતી. એસીબીમાંથી મળેલી માહિતી પ્રમાણે ફરિયાદીએ પોતાનું ગોડાઉન ભાડે આપ્યું હતું, પરંતુ ગોડાઉન ભાડે રાખનાર રમેશ બિશ્નોઈ અને પિયુષે ભાડા કરાર કર્યો ન હતો. આથી ફરિયાદીએ ગોડાઉન ખાલી કરાવ્યું હતું. દરમિયાન જરોદ પોલીસે તાજેતરમાં ભણિયારા ગામની સીમમાં ટેન્કરમાંથી ગેસ ચોરીના ગુનામાં રમેશ બિશ્નોઈ અને પિયુષની ધરપકડ કરી હતી અને તેઓ સામે જરોદ પોલીસ મથકમાં ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી.